જંગલનો જોગી હું તો બાળી ન થવાઓ, બાળી ન થવાઓ, હું તો બાળી ન થવાઓ. જંગલનો જોગી હું તો બાળી ન થવાઓ. લાવ વનોગડાની અંદર આજ મને કોઈ મનુષ્યની લાશ પડી એવું લાગે છે, તો લાવ હું જોઈને તપાસ તો કરું. અરે આ તો સોનગઢનો આજ રાજા ભૈરવ. ઉઠ ભૈરવ ઉઠ.
અરે પેલે આપ કોણ છો એની ઓળખાણ દો.
અરે ભૈરવસિંહ, હું ગુરુ બાળીનાથ.
અરે જો ગુરુ બાળીનાથ હોય અને મને સજીવન કર્યો હોય તો મને બે ત્રણ વચન દો.
અરે હા ભૈરવસિંહ હા, આજે તને ગુરુ બાળીનાથ વચન આપે છે ભૈરવસિંહ.
કે પેલું વચન કે આજે તમે મને સજીવન કર્યું છે તો હું આજથી તમને ગુરુ ધારણ કરું.
તથાસ્તુ.
કે બીજું વચન કે આજ સવાલે મારા પાછળ પીઠ ઘા ઘા કરી અને મને રણ મેદાનમાં મને છોડી જતો રહ્યો અને આજ કાવતરા કરી મને મારી નાખ્યો, તો આજે એનું વેર વારવા એનો નાશ કરી નાખો.
તો સાંભળ ભૈરવસિંહ, આજે જ્યારે રણભૂમિની અંદર જ્યારે તારો વિજય થાય ત્યારે તારા ગુરુ બાળીનાથને યાદ કરજે ભૈરવસિંહ.
હા ગુરુજી. કે ત્રીજું વચન કે મારું મૃત્યુ ક્યારે છે ગુરુજી?
અરે ભૈરવસિંહ, વાત તો તારી સત્ય છે ભૈરવસિંહ, પણ જેનું નામ છે એનો નાશ જરૂર છે ભૈરવસિંહ.
એ તો બરોબર ગુરુજી, તોય પણ મને છતાં જણાવો.
તો સાંભળ ભૈરવસિંહ, આજે જેને હું મારો આજ નવ શીશક ધારું એના હાથથી તારો મૃત્યુ છે ભૈરવસિંહ.
તો ગુરુ
એટલું જ નહીં ભૈરવસિંહ, આજે તને દસ દસ ગૌ સુધી હે પશુ કે પંખી કે માણસ જેવી જાત નો રેવા દેતો હોય ભૈરવસિંહ.
હા ગુરુજી. હા ગુરુજી.
આજે તને ભૈરવસિંહ નહીં પણ એક ભેરવા નામનો તને રાક્ષસ બનાવું છું ભૈરવસિંહ.
હા.
ઉઠ ભૈરવસિંહ ઉઠ.
અરે ભૈરવ, તારો વેરી સવાલો હાજર છે.
અરે સબાલા હાજર છે, પણ મારી પાસે ગાજર છે.
અરે ગાજરને કાપનાર હું એક તલવારની ધાર છું.
અરે તલવારને ઘસનાર એક હું પથ્થર છું.
અરે પથ્થરને રસનાર હું એક શેષ નાગ છું.
અરે નાગને મારનાર એક હું બાજ છું.
અરે બાજને ફસાવનાર હું એક ઝાડ છું.
અરે જાનને બજાવનાર એક હું વીજ છું.
અરે વીજને ઓલાવનાર હું એક મેઘની ધાર છું.
અરે મેઘને રંગનાર એક હું પહાડ છું.
અરે ભૈરવ, આજ એક વાર તો તું મરણ પથારીએ સૂઈ અને બીજી વાર પણ સબાલા સામે તું મરવા આવ્યો છે.
અરે વાત શું તારી બધાની કાયર કરી વાત નહીં, તારા જેવા સિંહ સિંહની પથારીમાં શું શું યાર.
અરે ભૈરવ, હજી તને એક વાર તો પણ તું મરીને ગયો છો, હજુ પણ તને સબાલાની તાકાતના પારખા નથી થયા, તો માટે
અરે સિક્કા બને મુજ નામના, સિક્કા બને મુજ નામના રણુજ મેદાનમાં હાકલ મારી સાંભળે તો સિંહ ગુજે વદાજ.
અરે નહીં, આજ ગોળ દેખી સૂર્ય નમે નહીં, ગોળ દેખી સૂર્ય નમે નહીં. અરે તારા જેવા રાક્ષા દેખી આ સબાલા કોઈ દી નમે નહીં.
અરે ઊંડા પણ એક સાપરા સરકતા નહીં, તારા જેવા સબાલાના ભૈરવસિંહ વાર પણ વાંકો થતો નહીં.
અરે વાગશે તીર ખંજર ફુવારા લોહીના થશે, વાગશે તીર ખંજર ફુવારા લોહીના થશે. તારા જેવા ભેરવા રાક્ષસ તો મારા પગ નીચે કચરાઈ જાય છે.
અરે પાટો મારો પટારમાં, પાટો મારો પટારમાં ધરતી ધમધમ થાય છે, તારા હેતરા જેવા મારા પગ નીચે કચરાય છે.
અરે સવાલ, અરે ભૈરવ છે, હજી પણ તને એવો ગર્વ અભિમાન હશે કે હું આજ કદાચ ભેરવા નામનો રાજા મટી અને ભેરવા નામનો રાક્ષસ થઈ ગયો એટલે સવાલાને જીતી આવીશ, તો આ તારો ભ્રમ છે. હજુ પણ તારું મૃત્યુ આજ કાળ તારી માથે જમના ઝપટું કરી રહી છે.
અરે બક બક કરવા બાયલા, બક બક કરવા બાયલા ગરમધીની ક્યાં જાય છે, તારો જિંદગીનો આયા વાયદો પૂરો થાય.
અરે તો હોશિયાર ભૈરવ,
આયા હોશિયાર.
હા બોલો. હા ભૈરવસિંહ, હા, તારાથી સવાલાનો વાળ પણ વાંકો ના થાય. હા હા, હજી પણ સવાલાના પગમાં પડી જા, હજી પણ સવાલો તને જીવન દાન આપી દેશે.
હજુ પણ સવાલના પગમાં પડી જા, સવાલો તને જીવન દાન આપે છે. સવાલના પગમાં પડી જા ભેરો, હજુ પણ સવાલો તને જીવન દાન આપે છે. હજુ પણ તને જીવવાની આશા હોય તો સવાલના પગમાં પડી જા.
હજી કહું છું તમારા ભૈરવજીને નમીને વાતો ચાલ્યો તો એમાં તારી ભલાઈ છે.
સવાલનો વાર પણ વાંકો ન થાય. હજુ પણ સવાલના પગમાં પડ્યા, સવાલો તને જીવન દાન આપે છે. હજુ પણ તને જરા પણ જીવનની આશા હોય તો સવાલના ચરણમાં આવી જા. હજુ પણ સવાલો તને જીવન તારાથી સવાલનો વાર પણ વાંકો ન થાય.
હજી કહું છું તમારા ભૈરવને નમીને વાતો ચાલ્યો છે, એમાં તારી ભલાઈ છે.
સવાલના ચરણમાં આવી જા, સવાલો તને જીવન દાન આપી દેશે. સવાલાના ચરણમાં આવવા માટે સવાલો તાર કરે. આટલો સવાલો કાંઈ પણ નથી. આજે હજુ પણ તું સવાલાના શરણમાં આવી જા.
હજી કહું છું તમારા
આવી જા સવાલાના શરણમાં, સવાલો તને જીવન દાન આપે છે. આવી જા, તારી તાકાત ભૈરવ. હજુ પણ સવાલો તને જીવન દાન આપી દેશે.
હું કોઈ રાવણ રાજા સબાલા મારું નામ. હે ભૈરવા, હે ભૈરવા, હે ભૈરવા, હે તમે ચાલો જા ભૈરવા, સબાલા તમે ચાલો જા ભૈરવા. હે ભૈરવા, સબાલા તમે ચાલો જા ભૈરવા, તને જીવન દાન દઉં છું ભૈરવા. હા ભૈરવા, ભૈરવા, હે ભૈરવા, હે ભૈરવા, હે ભૈરવા, હે ભૈરવા, સવારે તમે ચાલ્યો જા, તને જીવન દાન દઉં છું ભૈરવા.
હે ભેરવા, હે ભેરવા, હે ભેરવા, જય હો, જય હો. હે ભેરવા, નમી ચાલે જીવન.